માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Celerio, મારુતિ Celerio ગાડી જોઈ રહ્યા છો, આ Celerio 2019ના મોડલની ગાડી છે. આ Celerio ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરું તો ZXi version છે આ ગાડીનું. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તેની તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. ZXi ગાડી છે, 2019ના મોડલની ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. GJ 16નું પાર્સિંગ જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 59,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. એમાં તમને મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. તેમજ ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજી જોવા મળશે. વ્હાઇટ કલરમાં તમે Celerio જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, કંપની કલર ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Celerio વેચવાની છે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 4,75,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ સ્થળ પર જઈ ગાડીની કન્ડિશન જોઈ ચેક કરી તમે આ ગાડી લઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ભાઈનો કોન્ટેક નંબર, મોબાઈલ નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ મોબાઈલ નંબર મળી રહે છે. તે આ ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર 9099663133, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને પહેલાં જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર ચાચવેલી ગાડી જોવા મળશે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ગાડી સારી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Celerio ગાડી વેચવાની છે.